નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 14 ઓગસ્ટ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ આપું ત્યારે તમારે ચેક કરવાનું તમે આપેલા પ્રશ્નોના જવાબ છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો કે 10માંથી આટલા સાચા. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશમાં ફર્સ્ટ યુનાઇટેડ gujarati કન્વેન્શન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ રહેશે યુએસએમાં, એટલે કે અમેરિકામાં. તો તાજેતરમાં ફેડરેશન ઓફ gujarati એસોસિએશન દ્વારા અમેરિકામાં One Gujarat One Gujarati One Voice એની ટેગલાઇન સાથે ડલાસમાં, અમેરિકાનું જે ડલ્લાસ છે ને ત્યાં ફર્સ્ટ યુનાઇટેડ gujarati કન્વેન્શન 2024નું આયોજન કરવામાં આવ્યું. આ કોન્ફરન્સમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ ભાગ લીધો હતો. કોન્ફરન્સને સીએમ ભૂપેન્દ્ર પટેલે વર્ચ્યુઅલી સંબોધિત કરી હતી. યુએસએ સ્થિત લગભગ 100 જેટલી ગુજરાતી સમુદાયની સંસ્થાઓએ સંયુક્તપણે ફેડરેશન ઓફ gujarati એસોસિએશન ફોગા, શું છે ફોગા નામની જે સંસ્થા છે એની સ્થાપના કરી છે. અને આ ફોગા છે ને એ વર્ષોથી અમેરિકામાં વસતા ગુજરાતી લોકો છે એમને ગુજરાતની સંસ્કૃતિ, ગુજરાતના સંસ્કારો અને ગુજરાતની અસ્મિતા એને જાળવી રાખી છે.
ગુજરાતના સપૂત અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ કાર્યક્રમની સફળતા માટે પોતાના શુભકામના સંદેશ પાઠવ્યો છે. ડલ્લાસ ખાતેનો આ 3 દિવસીય કાર્યક્રમ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા હતા. વર્ષોથી અમેરિકામાં સ્થાયી થયેલા ગુજરાતીઓને સફળ નેતૃત્વ અને લીડરશીપ વિશે પણ માર્ગદર્શન અપાયું હતું. બરાબર, તો યાદ રાખજો, અમેરિકામાં આનું આયોજન કરવામાં આવ્યું, ફર્સ્ટ યુનાઇટેડ gujarati કન્વેન્શન 2024. gujarati પરથી તમને ખબર છે, કવિ નર્મદ છે ને, એમનો જન્મદિવસ આપણા ભારતમાં નહીં પરંતુ આખા વિશ્વમાં વિશ્વ gujarati ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એ તારીખ કઈ આવે છે તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો. દર વર્ષે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે 14મી ઓગસ્ટ, 14મી ઓગસ્ટ પાર્ટીશન, બરાબર છે. 14 ઓગસ્ટના રોજ ભારત અને પાકિસ્તાનની રચના થઈ હતી. આમ જોઈએ તો પાકિસ્તાનનો સ્વતંત્રતા દિવસ છે અને બીજો પણ એક દિવસ આ દિવસે મનાવવામાં આવતો હોય છે. તમને ખબર હોય તો તમે કહી શકો છો કયો દિવસ? વિભાજન વિભીષિકા સ્મૃતિ પાર્ટીશન હોરર રિમેમ્બરન્સ ડે 14 ઓગસ્ટના રોજ ભારતમાં એક રાષ્ટ્રીય સ્મારક દિવસ છે, જે ભારતના ભાગલા દરમિયાન પીડિત અને પીડિત લોકોની યાદમાં ઉજવવામાં આવે છે. આ દિવસ વિભાજન દરમિયાન ઘણા ભારતીયોની વેદનાને યાદ કરે છે. કેટલાક પરિવારો વિસ્થાપિત થયા હતા અને ભાગલામાં ઘણાએ જીવ ગુમાવ્યા હતા. આનો ઉદ્દેશ ભારતીયોને સામાજિક વિભાજન, વિસંવાદિતા દૂર કરવાની અને એકતા, સામાજિક સમરસતા અને માનવ સશક્તિકરણની ભાવનાને વધુ મજબૂત કરવાની જરૂરિયાત છે એને યાદ અપાવવાનો છે. તો યાદ રાખજો, વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો છે. ઓકે, આગળ વધીએ આપણે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી સાસણગીર ખાતે. તો આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જેઓ 17મા નંબરના આપણા ગુજરાતના સીએમ છે, એમની અધ્યક્ષતામાં વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી સાસણગીર ખાતે આવેલા કમ્યુનિકેશન સેન્ટર ખાતે કરવામાં આવી. પરંતુ તમારા માટે પ્રશ્ન એ છે કે વિશ્વ સિંહ દિવસ આપણે ક્યારે ઉજવીએ છીએ, કઈ તારીખે? હમણાં જ આપણે ઉજવ્યો છે, થોડા દિવસ જ થયા છે. તમને ખબર હોય તો તમે કહી દો. 2017માં છેલ્લે સિંહની ગણતરી થઈ હતી, વસ્તી ગણતરી, એ મુજબ 674 જેટલા સિંહો છે.
હવે આ ઉજવણી દરમિયાન ગીર ખાતે કાર્યરત ઇકો ડેવલપમેન્ટ સમિતિઓએ સામૂહિક વિકાસના કામો માટે 89 લાખ રૂપિયાના ચેક વિતરણ કર્યા હતા. ભારતમાં ઉજવણીની શરૂઆત વન અને શિક્ષણ વિભાગના સહિયારા પ્રયાસથી 2016થી કરવામાં આવી છે. વિશ્વ સિંહ દિવસના ઉપલક્ષ્યમાં રાજ્યમાં સિંહનો વસવાટ ધરાવતા 11 જિલ્લાઓમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રેલી, રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા વગેરે જનજાગૃતિ દ્વારા સિંહ સંરક્ષણ અંગેની જાગૃતિ ફેલાવવામાં આવી છે. ઓકે, તો આ યાદ રાખજો. આગળ વધીએ આપણે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો. જો બાકી હોય તો અત્યારે એકવાર લાઇક કરી દો. તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એમાં. આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની હજુ બાકી હોય તો બંને ચેનલ છે, Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ રોજ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જેમાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં આવેલ નેશનલ ઇન્સ્ટિટ્યુશન રેન્કિંગ ફ્રેમવર્ક 2024, એમાં ઓવરઓલ રેન્કિંગમાં પ્રથમ સ્થાને કોણ છે? તો જવાબ આવશે આઈઆઈટી મદ્રાસ. શું આવશે? આઈઆઈટી મદ્રાસ. તો 12મી ઓગસ્ટના રોજ આપણું જે શિક્ષણ મંત્રાલય છે એના દ્વારા નેશનલ ઇન્સ્ટિટ્યુશન રેન્કિંગ ફ્રેમવર્ક એનું રેન્કિંગ બહાર પાડવામાં આવ્યું છે 2024નું. ઓવરઓલ રીતે દેશનું સૌથી ટોપના સ્થાને આઈઆઈટી મદ્રાસ છે, સતત 5 વર્ષથી ટોપ પર છે. આઈઆઈએસસી જે બેંગલુરુને શ્રેષ્ઠ યુનિવર્સિટીનો દરજ્જો આપવામાં આવ્યો છે. Indian Institute of Management Ahmedabad એને દેશના શ્રેષ્ઠ મેનેજમેન્ટ સંસ્થાન તરીકે સતત પાંચમા વર્ષ માટે, બરાબર છે, એને સ્થાન મળ્યું છે. આ વર્ષની નેશનલ ઇન્સ્ટિટ્યુશન રેન્કિંગ ફ્રેમવર્ક એમાં ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં 16 શ્રેણીઓમાં વિભાજિત કરવામાં આવી હતી, જેમાં સર્વગ્રાહી યુનિવર્સિટીઓ, મેડિકલ, એન્જિનિયરિંગ, મેનેજમેન્ટ, કાયદો, આર્કિટેક્ચર, કોલેજો, સંશોધન સંસ્થાઓ, ફાર્મસી, દંત ચિકિત્સા, કૃષિ અને સંલગ્ન ક્ષેત્રો, રાજ્ય ભંડોળવાળી સરકારી યુનિવર્સિટીઓ, કૌશલ્ય યુનિવર્સિટીઓ, ઓપન યુનિવર્સિટીઓ, નવીનતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. રેન્કિંગ માળખું teaching, learning, resources, research, UG results, outreach, સર્વસમાવેશકતા અને ધારણાના માપદંડોને વ્યાપક સામાન્ય સમૂહો પર સંસ્થાઓનું મૂલ્યાંકન કરવામાં આવે છે. આ માપદંડો દરેક ગ્રુપ માટે નક્કી કરવામાં આવેલા અંકના કુલ ગુણના આધારે રેન્ક નક્કી કરવામાં આવે છે. ગયા વર્ષે એનઆઈઆરએફમાં 5543 ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓએ ભાગ લીધો હતો.
આઈઆઈટી મદ્રાસની વાત કરીએ, 1959માં એની સ્થાપના. ચેરમેન તમારે મને કહેવાનું છે. ભારતમાં પ્રથમ 3D જે હાઉસ કહી શકીએ તેના કેમ્પસમાં બનાવવામાં આવ્યું હતું આઈઆઈટી મદ્રાસમાં. નિયોબોલ્ટ નામની ઈ વ્હીલચેર બનાવી હતી દિવ્યાંગ લોકો માટે. ભારતની પ્રથમ મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ ભરોશ એ પણ આઈઆઈટી મદ્રાસ દ્વારા. એક એવું 3D paper વિકસાવ્યું જે 30 સેકન્ડમાં દૂધમાં થતી ભેળસેળ શોધી કાઢે. આઈઆઈટી મદ્રાસ છે ને એની વાત કરીએ તો એના દ્વારા તાન્ઝાનિયામાં કેમ્પસ ખોલવામાં આવ્યું. બરાબર, આ બધી આઈઆઈટી મદ્રાસની વાતો છે. તમને પણ કંઈ યાદ આવતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તાજેતરમાં ગુજરાતના કેટલા હાથ વણાટ કારીગરોને સંત કબીર એવોર્ડ્સથી નવાજવામાં આવ્યા છે? તો જવાબ આવશે ટોટલ 2. કેટલા? 2. તો આપણા ઉપરાષ્ટ્રપતિ છે 14મા નંબરના શ્રી જગદીપ ધનખડ. એમણે નવી દિલ્હી ખાતે 10મા નેશનલ હેન્ડલૂમ દિવસનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે હાથ વણાટના કારીગરોને સંત કબીર એવોર્ડ્સથી ઉપરાષ્ટ્રપતિએ નવાજ્યા હતા, જે હેન્ડલૂમ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાનને માન્યતા આપવા અને સન્માનિત કરવા માટે ભારત સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. જેમાં ગુજરાતના 2 હાથ વણાટ કારીગરોને સંત કબીર એવોર્ડ્સથી નવાજવામાં આવ્યા છે. રેશમ ઉદ્યોગના વિકાસ માટે 1948માં સંસદના અધિનિયમ દ્વારા સેન્ટ્રલ સિલ્ક બોર્ડની રચના કરવામાં આવી હતી. આઝાદ ભારતના પ્રથમ વાણિજ્ય ઉદ્યોગ મંત્રી, સેન્ટ્રલ સિલ્ક બોર્ડના પ્રથમ અધ્યક્ષ ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એના સક્ષમ નેતૃત્વ હેઠળ ભારતીય રેશમ ઉદ્યોગના વિકાસ માટે ઠરાવ કરવામાં આવ્યો હતો. 5 પ્રકારના રેશમ, એક મિનિટ, અહીંયા કંઈક મિક્સ થઈ ગયું છે. ઓકે, આ મિક્સ થઈ ગયું છે મિત્રો, બરાબર છે, મિક્સ થઈ ગયું છે. એકચ્યુઅલી અહીંયા ડેટા થોડો મિસ છે. હું તમને પીડીએફ છે, પીડીએફમાં કમ્પ્લીટ કરીને આપી દઈશ, બરાબર છે? પીડીએફમાં તમને કમ્પ્લીટ કરીને આપી દઈશ, અહીંયા કંઈક ભૂલ થઈ છે. ઓકે, ચલો. પ્રથમ વૈશ્વિક મહિલા કબડ્ડી લીગ હરિયાણામાં. યાદ રાખજો કે હરિયાણામાં પ્રથમ વખત મહિલા કબડ્ડી લીગ યોજાશે આવતા મહિને, બરાબર? પ્રથમ વૈશ્વિક મહિલા કબડ્ડી લીગ સત્તાવાર રીતે વૈશ્વિક પ્રવાસી મહિલા કબડ્ડી લીગ નામ આપવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં 15થી વધુ દેશોની મહિલા એથ્લેટ્સ ભાગ લેશે. આ ઇવેન્ટ આંતરરાષ્ટ્રીય સ્તરે કબડ્ડીને પ્રોત્સાહન આપવા, ઓલિમ્પિક ગેમ્સમાં કબડ્ડીની રમતને સમાવવાના જે પ્રયાસો છે એને સમર્થન આપવાને. તમને ખબર છે, એવી ગણતરી છે આપણી, 2036માં ઓલિમ્પિક્સની યજમાની માટે ભારતને પ્રોત્સાહન આપવા માટે નોંધપાત્ર પ્રગતિનું પ્રતિનિધિત્વ કરે છે. આપણે એવું કહ્યું ને, નેશનલ હેન્ડલૂમ્સ ડે નિમિત્તે પેલા એવોર્ડ્સ આપવામાં આવ્યા, કઈ તારીખે મનાવવામાં આવે છે એ પણ કહી દો એકવાર. આ લીગનો હેતુ મહિલા કબડ્ડીનો વૈશ્વિક વિકાસને આગળ વધારવાનો છે. આ સ્પર્ધામાં England, Poland, Argentina, Canada, Italy સહિત વિવિધ દેશોની ટીમો ભાગ લેશે.
બરાબર, તો આ યાદ રાખજો. રિસન્ટલી આપણે ભણ્યા હતા કાવા વોલીબોલ કપ, જે આપણે ભારત જીત્યું છે. કોને હરાવીને જીત્યું છે? મહિલા કપની વાત છે. તમને ખબર હોય તો કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાની માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોણે સુગર કોન્ક્લેવ અને નેશનલ એફિશિયન્સી એવોર્ડ 2022-23 સમારોહમાં રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર એનાયત કર્યા? બરાબર, તો જવાબ આવશે અમિત શાહ, આપણા કેન્દ્રીય ગૃહમંત્રી. તો અમિત શાહે નવી દિલ્હીમાં ડૉક્ટર આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટરમાં મુખ્ય અતિથિ તરીકે સુગર કોન્ક્લેવ અને નેશનલ એફિશિયન્સી એવોર્ડ 2022-23 સમારોહમાં સહકારના 8 ક્ષેત્રોમાં, કેટલા? સહકારના 8 ક્ષેત્રોમાં રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર એનાયત કર્યા. National Federation of Cooperative Sugar Factories Limited દ્વારા એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. National Federation of Cooperative Sugar Factories એ એક સર્વોચ્ચ સંસ્થા છે, જે દેશભરના તમામ 260 સહકારી ખાંડ કારખાનાઓ અને 9 રાજ્યના ખાંડ ફેડરેશનોનો સમાવેશ થાય છે. એમાં અમિત શાહે કહ્યું, ભારતને 2030 સુધીમાં 20% ઇથેનોલ મિશ્રણનો લક્ષ્યાંક રાખ્યો છે. ઇથેનોલનું અણુસૂત્ર તમને ખબર હોય તો તમે કહો, પરંતુ સરકારના લક્ષ્યાંક 2025-26 સુધીમાં હાંસલ થઈ જશે એવું કહે છે. વર્ષ 2013-14માં શેરડીનું ઉત્પાદન 352 મિલિયન ટન હતું, જે આજે 40% વધીને 491 મિલિયન ટન થયું છે. તેવી જ રીતે ઉપજમાં 19%નો વધારો થયો છે અને કુલ ખાંડના ઉત્પાદનમાં 58%નો વધારો થયો છે. અગાઉ ખાંડ ઉદ્યોગમાંથી ઇથેનોલનું ઉત્પાદન 38 કરોડ લીટર હતું, જેનો ઉપયોગ મર્યાદિત હતો. હવે 370 કરોડ લીટર થઈ ગયું છે. બરાબર, ઇથેનોલનું અણુસૂત્ર તમને આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી જણાવી શકો છો. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે હર ઘર તિરંગા અભિયાનનો શુભારંભ કરાવ્યો. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સમગ્ર દેશમાં 15મી ઓગસ્ટ સુધીમાં હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 8મી ઓગસ્ટે પોતાના નિવાસસ્થાનની અગાશીમાં તિરંગો લહેરાવીને અભિયાનમાં સ્વયં સહભાગી થયા. રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાનનો એમણે પ્રારંભ કરાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યના 4 મુખ્ય શહેરો અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરતમાં ભવ્ય તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે 2024માં ગુજરાતમાં રાજ્ય કક્ષાનો આ સ્વતંત્રતા દિવસ છે એની ઉજવણી ક્યાં થશે? આગળ આપણે અમિત શાહવાળો પ્રશ્ન જોયો, ત્યાંથી તમારા માટે પ્રશ્ન, અમિત શાહ છે એમનો મત વિસ્તાર કયો છે લોકસભાનો? તમને ખબર હોય તો એ પણ તમે જણાવી શકો છો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા, સોરી મિત્રો, ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન એવો હતો, નદીઓના વિસર્પણને કારણે કેવા સરોવરો રચાય છે? તો ઘોડાની નાળ જેવા. બ્રહ્મપુત્રા નદીને અરુણાચલ પ્રદેશમાં કયા નામથી ઓળખવામાં આવે છે? દિહાંગ. ઓડિશાના સુંદરગઢ અને મયુરભંજ વિસ્તારોનાથી અતિ ઉચ્ચ કક્ષાનું કયું ખનિજ, એટલે વિસ્તારોમાંથી કઈ ઉચ્ચ કક્ષાનું ખનિજ મળે છે? કાચું લોખંડ. સૂર્યના પ્રથમ કિરણો ભારતમાં ક્યાં પડે છે? અરુણાચલ પ્રદેશ. ગુજરાતમાં પૂછે તો દાહોદ, પાટાડુંગરી, બરાબર, ગરબાડા ખાતે. દહેરાદૂન પાટલીપુત્ર હિમાલયની ગિરિમાળાઓ પૈકી કઈ ગિરિમાળામાં આવેલ છે? તો ત્રીજા નંબરની. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, જૈન ધર્મનું સાહિત્ય કયા નામે ઓળખાય છે? તો આગમ. નીચે પૈકી કયું સમાચાર પત્ર ગાંધીજી દ્વારા સંપાદિત કરવામાં ન આવ્યું હતું? તો વોઇસ ઓફ ઇન્ડિયા. ભારતીય ક્રાંતિની માતા તરીકે કોણ ઓળખાય છે? મેડમ ભીખાઈજી કામા. હોમરૂલ ચળવળના નેતાઓને હોમરૂલ શબ્દ તેના જેવી જ કઈ દેશની ચળવળમાંથી સ્વીકાર્યો છે? આયર્લેન્ડ. બ્રિટિશ સરકાર ભારતની સરકારને તમામ સત્તા સોંપીને જૂન 1948 સુધીમાં ભારતમાંથી વિદાય લેશે તેવી જાહેરાત ફેબ્રુઆરી 1947માં કોણે કરી હતી? તો એટલીએ. હવે મિત્રો જોઈએ આપણે ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન છે, ભારતમાં પ્રથમ 20 કોચવાળી વંદે ભારત ટ્રેન, બરાબર છે, 130 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે ક્યાં દોડાવવામાં આવી? અમદાવાદ મુંબઈ. પેરિસ 2024 ઓલિમ્પિક ગેમ્સના સમાપન સમારોહમાં ભારત માટે ધ્વજવાહક કોણ રહ્યા હતા? PR Sreejesh અને મનુ ભાકર. હવે મિત્રો આજે પ્રશ્ન પૂછે એના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, વિશ્વ gujarati ભાષા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આ મહિનામાં આવશે 24મી ઓગસ્ટ. સેકન્ડ પ્રશ્ન કે આજે બીજો પણ કયો ઇમ્પોર્ટન્ટ ડે કહી શકાય? અખંડ ભારત દિવસ પણ કહેવાય છે. ત્રીજો પ્રશ્ન, વિશ્વ સિંહ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 10મી ઓગસ્ટ. ચોથો પ્રશ્ન, આઈઆઈટી મદ્રાસના જે ચેરમેન છે એમનું નામ શું છે? પવન કુમાર ગોયંકા. પાંચમો પ્રશ્ન, નેશનલ હેન્ડલૂમ ડે ક્યારે મનાવવામાં આવે છે? 7મી ઓગસ્ટ. છઠ્ઠો પ્રશ્ન, રિસન્ટલી કાવા વર્લ્ડ કપ જે આપણે જીત્યો છે એ નેપાળને હરાવીને વોલીબોલ કપ છે, બરાબર છે. સાતમો પ્રશ્ન, ઇથેનોલનું અણુસૂત્ર તો C2H5OH. તમે આમ લખો CH3CH2OH તો પણ ચાલે, C2H6O તો પણ ચાલે. આઠમો પ્રશ્ન, અમિત શાહનો મત વિસ્તાર કયો છે? ગાંધીનગર. અને નવમો પ્રશ્ન શું છે કે 15મી ઓગસ્ટની રાજ્ય કક્ષાની ઉજવણી આવતીકાલે ક્યાં થશે? નડિયાદમાં, નડિયાદ ખેડામાં. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાનો છે. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે સેન્ટ્રલ સિલ્ક બોર્ડ દ્વારા રેશમ ઉત્પાદન પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને તિમોર લેસ્ટેના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Grand Collar of the Order of Timor લેસ્ટેથી સન્માનિત કરવામાં આવ્યા? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2 એને જો તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારા જે તે અભિપ્રાયો છે બધા અભિપ્રાયો મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.